જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલ Gujarati Jivan Dharaમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કોઈના પણ મનની વાતો જાણવાના ત્રણ રસ્તા હોય છે, પરંતુ આ ત્રણ પદ્ધતિઓ સમજવી ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. જો તમે આ ત્રણ પદ્ધતિઓને સમજો છો તો તમે સરળતાથી કોઈના પણ મનની વાતો જાણી અને સમજી શકો છો. તો ચાલો આપણે તેને એક વાર્તા દ્વારા સમજીએ કે તમે બીજાના મનને કેવી રીતે જાણી શકો છો અને સમજી શકો છો. ઘણા સમય પહેલાં એક નાનું ગામ હતું, જેમાં બે ભાઈઓ રહેતા હતા. મોટો ભાઈ અંધ હતો, જેના કારણે તે હંમેશા ઘરે જ રહેતો અને નાનો ભાઈ ખેતી કરતો હતો. પરંતુ ખેતરોમાં પશુઓ વધુ આવતા હોવાથી આખો પાક નાશ પામતો હતો, જેના કારણે નાનો ભાઈ ખૂબ જ દુઃખી હતો. પછી તેણે વિચાર કર્યો. એક દિવસ તેણે વિચાર્યું કે આ પ્રાણીઓને ખેતરોથી દૂર ભગાડવા માટે મારા મોટા ભાઈની મદદ કેમ ન લેવી જોઈએ? ખેર, મોટો ભાઈ અંધ છે, પરંતુ ખેતરમાં બેઠો હોય અને જ્યારે પ્રાણીઓનો અવાજ સંભળાય ત્યારે તે મોટેથી તેમને બૂમો પાડી શકે છે, જેથી અમારા પાકને બચાવી શકાય. તેથી હું તેમને ખેતરમાં બેસાડું. આ બધું વિચાર્યા પછી તેણે તેના ખેતરમાં એક નાનકડી ઝૂંપડી તૈયાર કરી અને તેણે તેના અંધ ભાઈને તે ખેતરમાં બેસાડ્યો અને તેમને કહ્યું કે જો તમે કોઈ પ્રાણીનો અવાજ સાંભળો ત્યારે તમે મોટેથી બૂમો પાડજો. આ સાંભળીને તે પ્રાણીઓ અહીંથી ભાગી જશે અને આપણા પાકને નાશ પામતા બચાવી શકાશે. મોટો ભાઈ તેના નાના ભાઈની આજ્ઞાનું પાલન કરે છે અને તે દિવસથી ખેતરમાં રહેવાનું શરૂ કરે છે. જ્યારે પણ તે કોઈ પ્રાણીનો અવાજ સાંભળતો ત્યારે તે તરત જ જોરથી ચીસો પાડવાનું શરૂ કરી દેતો અને પ્રાણીઓ તેના ખેતરોમાંથી ભાગી જતા હતા. ઘણા દિવસો વીતી ગયા હતા. પછી એક દિવસ એક હરણ તેના ખેતરમાં દોડતું આવે છે અને જેવો તે અંધ વ્યક્તિનો અવાજ સાંભળાય છે કે તરત જ તે ખેતરનો વાડ તોડીને ત્યાંથી ભાગી જાય છે. પરંતુ તે જ હરણનો પીછો કરતા એક રાજા પણ તે ક્ષેત્રમાં આવ્યો. ત્યારે રાજાની નજર પેલા અંધ ભાઈ પર પડે છે. રાજા પેલા માણસને કહે છે, જો હું એક પ્રાણીનો પીછો કરતો આવ્યો છું અહીં, તે એ પ્રાણીને અહીં જોયું છે તમે? આના પર વ્યક્તિ કહે છે, હે રાજન, હું આંધળો છું. હું પ્રાણીને કેવી રીતે જોઈ શકું છું? પરંતુ હું તમને ચોક્કસપણે કહી શકું છું કે જે પ્રાણી મારા ખેતરોમાંથી પસાર થયું છે તે તમારા માટે કોઈ કામનું નથી. તમે તેની પાછળ તમારો સમય વેડફી રહ્યા છો. રાજાને આંધળા માણસને સાંભળીને આશ્ચર્ય થયું. તે વિચારવા લાગ્યો કે આખરે તે આંધળો છે તો પછી તેને કેવી રીતે ખબર પડી કે હું જે હરણને શોધી રહ્યો છું તે મારા માટે લાયક નથી? આ આંધળો માણસ મને કેવી રીતે કહી શકે? પછી રાજા પેલા અંધને કહે છે કે શું તું મારી પાસે જુઠ્ઠું બોલે છે? એક તરફ તમે કહો છો કે તમે અંધ છો અને બીજી તરફ તમે એમ પણ કહો છો કે જે પ્રાણી અહીંથી ભાગી ગયું છે તે મારા લાયક નથી. આના પર અંધ વ્યક્તિ કહે છે, હે રાજન, તમે જેને હરણ માનો છો હકીકતમાં તે હરણ નથી, પરંતુ તે એક હરણી છે અને તે ગર્ભવતી પણ છે. અને જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી મેં ક્યારેય સાંભળ્યું નથી કે રાજા સગર્ભા હરણીનો શિકાર કરે છે, અને તેથી જ હું તમને કહું છું કે તે હરણી તમારા માટે લાયક નથી. તેનો પીછો કરવામાં તમારો સમય બગાડશો નહીં. આ સાંભળીને રાજાને વધુ આશ્ચર્ય થયું. તે વિચારવા લાગ્યો કે આ અંધ માણસને કેવી રીતે ખબર પડે કે તે હરણી છે અને તે ગર્ભવતી છે? રાજા થોડી વાર વિચાર્યા પછી તેના સેનાપતિને કહે છે, શ્રી સેનાપતિ, મારે તે પ્રાણી જીવંત જોઈએ છે, કારણ કે મારે એ જાણવું છે કે તે હરણ છે કે નહીં અને તે ગર્ભવતી છે કે નહીં, કારણ કે આ અંધ માણસ ખૂબ આત્મવિશ્વાસથી કહી રહ્યો છે અને મારે તેની પુષ્ટિ કરવી જ પડશે. જો તે હરણી હશે અને ગર્ભવતી હશે તો તે આપણો શિકાર કરવા માટે યોગ્ય નથી, કારણ કે આપણે તો હરણનો પીછો કરી રહ્યા હતા. તેથી જાઓ અને શોધો કે તે હરણ છે કે નહીં. સેનાપતિ રાજા પાસેથી આદેશ લે છે અને આગળ વધે છે અને થોડા સમય પછી જ્યારે તે પાછો આવે છે ત્યારે તે રાજાને કહે છે, હો રાજન, આ અંધ માણસ જે કંઈ કહી રહ્યું છે તે તદ્દન સાચું છે. તે હરણી છે અને તે ગર્ભવતી પણ છે. રાજા આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા. તે સમજી શક્યો નહીં કે આંધળા માણસને કેવી રીતે ખબર પડી કે તે પ્રાણી હરણી છે, એટલું જ નહીં તે ગર્ભવતી પણ છે. એક આંધળા માણસને આ કેવી રીતે ખબર પડી? રાજાના મનમાં હવે આવા અનેક સવાલો ઉઠવા લાગ્યા. હવે રાજાએ નક્કી કર્યું કે મારે ઊંડે સુધી જવું પડશે કે આ અંધ માણસને કેવી રીતે ખબર પડી કે પ્રાણી હરણી છે.
આ વિચારીને રાજા પેલા અંધ માણસ પાસે જાય છે અને પેલા અંધ માણસને કહે છે, જુઓ, મને ખબર નથી કે તમે ખરેખર અંધ છો કે નહીં, પણ હું તમને એક વાત પૂછવા આવ્યો છું. તમે મારા પ્રશ્નનો સાચો જવાબ આપશો? આના પર અંધ વ્યક્તિ કહે છે, હે રાજન, તારે જે પૂછવું હોય તે તું મને પૂછી શકે છે. હું તમને એકદમ સચ્ચાઈથી જવાબ આપીશ. આના પર રાજા કહે છે, જુઓ, તમે કહો છો કે તમે અંધ છો અને બીજી તરફ તમે મને કહ્યું છે કે હું જે પ્રાણીનો પીછો કરી રહ્યો છું તે હરણી છે. એટલું જ નહીં, તે ગર્ભવતી પણ છે. તમને આ કેવી રીતે ખબર પડી? તમારા ખેતરમાં બીજા પ્રાણીઓ પણ આવે છે, અહીંથી બીજા પ્રાણીઓ પસાર થાય છે, તો પછી તમે તેનું અનુમાન કેવી રીતે કર્યું? પછી તે અંધ વ્યક્તિ રાજાને કહે છે, હે રાજન, તે હરણ જેનો તમે પીછો કરી રહ્યા હતા, જ્યારે તે હરણ મારા ખેતરમાં આવ્યું ત્યારે હું તેની ગતિ અને તેના અવાજથી જાણી ગયો કે તે હરણી છે અને મારા ખેતર પરનો વાડ ખૂબ જ નાનો છે, તેની ઊંચાઈ વધારે નથી. જો ત્યાં હરણ હોત તો તે વાડને કૂદવો ખૂબ જ સરળ હોત, પરંતુ તે હરણી આ વાડને તોડીને ભાગી ગઈ, કારણ કે જો તે કૂદીને આ વાડને પાર કરવાનો પ્રયાસ કરે તો તે તેના ગર્ભમાં રહેલ બાળકને જોખમમાં મૂકત અને આ પરથી મને ખબર પડી કે તે ગર્ભવતી છે. આ કારણે તે કૂદી ન હતી અને મારા ખેતરની વાડ તોડીને ભાગી ગઈ હતી. આના પર રાજાના મનમાં બીજો એક સવાલ ઉઠ્યો. રાજાએ કહ્યું, પરંતુ તમને ખબર કેવી રીતે પડી કે તે હરણી છે? અહીં કોઈ અન્ય પ્રાણી પણ આવી શકે છે ને? આના પર પેલો અંધ માણસ કહે છે, હે રાજન, હું આખો દિવસ સવાર સાંજ અહીં બેસું છું અને મારી સાંભળવાની શક્તિ ખૂબ જ ઝડપી છે. હું જાણું છું કે મારા ખેતરમાં કયું પ્રાણી આવ્યું છે અને તેના આધારે હું જોર જોરથી બૂમો પાડું છું, જેથી તે મારા ખેતરમાંથી ભાગી જાય અને મારા ખેતરના પાકનો નાશ ન કરી શકે. રાજાને તે અંધ વ્યક્તિનો આ જવાબ સાંભળીને સંપૂર્ણ સંતોષ થયો. તેણે મનોમન વિચાર્યું કે તે માણસ અંધ હોઈ શકે છે, પરંતુ તે ખૂબ જ જાણકાર લાગે છે. આ માણસે તેની પાસેથી કંઈક કામ કરાવવું જોઈએ. આ વિચારથી રાજા તે અંધ વ્યક્તિને લઈને ત્યાંથી પોતાના મહેલમાં પાછો ફરે છે. મહેલમાં પહોંચતા જ રાજા અંધ વ્યક્તિને કહે છે, તમે ખૂબ જ જાણકાર છો અને તમે કંઈ પણ ખૂબ જ સરળતાથી જાણી જાઓ છો. આજે મેં તમને અહીં બોલાવ્યા છે કારણ કે હું તમારી પાસેથી જાણવા માંગુ છું કે મારી પત્ની પતિવ્રતા છે કે નહીં. આના પર અંધ વ્યક્તિ કહે છે, હે રાજન, આ કેવો સવાલ છે? આના પર રાજા કહે છે, મેં તમને એક તદ્દન સુસંગત પ્રશ્ન પૂછ્યો છે, મને આ પ્રશ્નનો જવાબ આપો. જેના પર અંધ માણસ કહે છે, હે રાજન, આ બધી વાતો જવા દો. તમારા લગ્નને આટલા બધા વર્ષો વીતી ગયા છે અને હવે તમે કેમ જાણવા માંગો છો? તમારા મનમાં આવા સવાલો કેમ ઉઠી રહ્યા છે? રાજા આના પર જીદ કરે છે, જુઓ, જો તમે મને આ પ્રશ્નનો જવાબ નહીં આપો તો હું તમને મૃત્યુદંડની સજા સંભળાવીશ. રાજાના મોઢેથી આ સાંભળી રહેલો આંધળો માણસ કહે છે, હે રાજા, જો તમારે આ પ્રશ્નનો જવાબ જોઈતો હોય તો તમારે મારા માટે એક કામ કરવું પડશે. મને કહો કે મારે શું કામ કરવાનું છે? આના પર વ્યક્તિ કહે છે કે આ માટે તમારી પત્નીને મારી સાથે રૂમમાં એકલી છોડી દેવી પડશે. તે અંધ વ્યક્તિ પાસેથી આ સાંભળીને રાજા પહેલાં ગુસ્સે થઈ જાય છે, પરંતુ પછી થોડો વિચાર કર્યા પછી તે તે વ્યક્તિની વાત સ્વીકારે છે અને તેના સેનાપતિને આદેશ આપે છે કે આ માણસ અને મારી પત્નીને થોડા સમય માટે એક ઓરડામાં એકલા છોડી દો. સેનાપતિ બરાબર તે જ કરે છે. હવે રાજાની પત્ની અને અંધ માણસ એક ઓરડામાં બંધ હોય છે, ત્યારે આંધળો માણસ રાજાની પત્નીને કહે છે કે મારે તમને સ્પર્શ કરવો છે. રાણી આ બાબત પર ખૂબ ગુસ્સે થઈ જાય છે અને તે અંધ માણસને પકડે છે અને તેને મારવાનું શરૂ કરે છે. ક્યારેક હાથથી, ક્યારેક લાતોથી, તો ક્યારેક ધક્કા મારીને. આ રીતે તેઓ એ અંધ માણસને ખૂબ માર આપે છે. તે પછી કોઈક રીતે આંધળો માણસ પોતાનો જીવ બચાવીને ત્યાંથી છટકી જાય છે અને તે રાજા પાસે પહોંચે છે અને તે રાજાને કહે છે, હે રાજા, તમારી પત્ની પતિ પ્રત્યે સમર્પિત નથી. આ સાંભળીને રાજા ખૂબ ગુસ્સે થઈ જાય છે અને રાજા પોતાની તલવાર કાઢીને સીધો પોતાની પત્ની તરફ જાય છે અને ગુસ્સે થઈને તે પોતાની રાણીને કહે છે કે રાણી, આજે હું તમને જે પણ પ્રશ્ન પૂછવાનો છું તેનો સાચો જવાબ મને આપો અને જો તમે જૂઠનો એક પણ શબ્દ કહો છો તો હું હમણાં જ તમારો શિર છેદ કરી નાખીશ.
રાજા આગળ કહે છે કે તમે પતિવ્રતા છો કે નહીં તે મને કહો. આના પર રાણી કહે છે કે હે રાજા, તમે કદાચ મને મારી નાખો પણ હું પતિવ્રતા નથી. રાજા આ સાંભળીને ખૂબ જ ખુશ થયા, કારણ કે તે અંધ માણસે જે કંઈ પણ કહ્યું હતું તે એકદમ સાચું હતું. આ સાંભળીને રાજા તરત જ તે માણસ પાસે પહોંચી જાય છે. પછી રાજા આવીને આંધળા માણસને કહે છે, તને કેવી રીતે ખબર પડી કે મારી પત્ની પતિવ્રતા નથી? આના પર અંધ માણસ કહે છે કે હે રાજન, આ બહુ સાદી વાત છે. મેં હમણાં જ તારી પત્નીને કહ્યું હતું કે મારે તને સ્પર્શ કરવો પડશે, અને આના પર તે એટલી ગુસ્સે થઈ ગઈ કે તે મને લાતો મારવા લાગી અને હાથથી માર મારવા લાગી. એક સ્ત્રી બીજા પુરુષને કેવી રીતે સ્પર્શી શકે છે? પરંતુ તેઓએ ફક્ત મને લાતો મારવાનું અને મુક્કા મારવાનું શરૂ કર્યું. તે પણ એક સ્પર્શ જ છે અને પતિવ્રતા ક્યારેય કોઈ પુરુષને સ્પર્શતી નથી. જ્યારે મેં તેને સ્પર્શ કરવાનું કહ્યું ત્યારે તે મને ના પાડી શકી હોત, પરંતુ તેણે મને મારવાનું શરૂ કર્યું અને આ રીતે તેણે મારા આખા શરીરને સ્પર્શ કર્યો. હવે તમે જ કહો કે આવી સ્ત્રી કેવી રીતે પતિવ્રતા બની શકે? આના પર રાજા કહે છે કે તમે બહુ જ્ઞાની છો, તમે મને આ પ્રશ્નનો સાચો જવાબ આપ્યો. હવે તમે મારા વધુ એક પ્રશ્નનો જવાબ આપો તો જ હું તમને અહીંથી જવા દઈશ. આગળ રાજા અંધ માણસને કહે છે કે તું મને કહે કે હું ખરેખર મારા પિતાનો દીકરો છું કે નહીં? અંધ માણસ આના પર કહે છે, હે રાજન, તમારે આની સાથે શું લેવા દેવા છે? તમે કોઈના પણ બાળક હોય, આખરે તો તમે આ રાજ્યના રાજા છો, તો આ પ્રશ્ન જવા દો. પણ રાજા કહે છે, ના ના, મારે આ પ્રશ્નનો સાચો જવાબ જોઈએ છે, નહીં તો આ પ્રશ્ન મને હંમેશા પરેશાન કરશે. તેથી હું સાચો જવાબ જાણવા માંગુ છું. જો તમે તેનો સાચો જવાબ આપશો તો તમે જઈ શકો છો, હું તમને રોકીશ નહીં. જેના પર અંધ માણસ કહે છે, હે રાજા, આના માટે મારે તમારી માતા પાસે જવાની કોઈ જરૂર નથી. હું તમને અત્યારે જ કહી શકું છું કે તમે કોનું બાળક છો, પરંતુ તે પહેલાં વચન આપો કે તમે મારા પર ગુસ્સો નહીં કરો. રાજન કહે છે કે હું તમને વચન આપું છું કે હું તમારા પર ગુસ્સે નહીં થાઉં. આ પછી આંધળો માણસ રાજાને કહે છે, હે રાજન, તમે તમારા પિતાના જ દીકરા છો, પણ એક કંજૂસ શેઠનો પડછાયો તારા પર પડ્યો છે. આ સાંભળીને રાજા ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને તેણે તરત જ તલવાર કાઢીને તેની માતા પાસે ગયા. ત્યાં પહોંચ્યા પછી તે તેની માતાને કહે છે, માં, મને સાચું કહો કે હું મારા બાપનો દીકરો છું કે નહીં? શું છે સાચું? નહીં તો તે પોતાનો જીવ આપી દેશે. આના પર રાજાની માતા કહે છે કે દીકરા, તું તારા જ બાપનો દીકરો છે, પણ કંજૂસ શેઠનો પડછાયો તારા પર પડ્યો છે. એકવાર હું સ્નાન કર્યા પછી અરીસામાં મારો ચહેરો જોતી હતી, ત્યારે મને તે અરીસા પાછળ એક કંજૂસ શેઠ દેખાય છે અને તેનો જ પડછાયો તારા પર પડ્યો છે. અને આ વાત સાંભળીને રાજા ખૂબ જ ખુશ થાય છે અને તે તરત જ પાછો અંધ માણસ પાસે દોડી ગયો અને અંધ માણસને કહ્યું, તમે કેવી રીતે જાણો છો કે હું એક કંજૂસ શેઠનો પડછાયો પડ્યો છે? આના પર તે વ્યક્તિ કહે છે કે હે રાજન, તે મને ઘણા પ્રશ્નો પૂછ્યા જેનો જવાબ મેં તને સાચો આપ્યો છે. જો બીજો કોઈ રાજા હોત તો બદલામાં મને ઘણા ઇનામો મળ્યા હોત, પણ આજ સુધી તમે મને એક પૈસો પણ આપ્યો નથી. આના પરથી મેં અનુમાન લગાવ્યું કે તમે બહુ કંજૂસ છો. આ સાંભળીને રાજા જોર જોરથી હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે તમે જે માંગશો તે હું તમને આપીશ, પરંતુ મને કહો કે તમે કેવી રીતે જાણી જાઓ છો કે શું સાચું છે અને શું ખોટું છે? તેના પર અંધ વ્યક્તિ કહે છે, હે રાજા, આમ તો હું અંધ છું, પણ જો મારી પાસે આંખ હોત તો હું કોઈના પણ વિચારોને ખૂબ જ સરળતાથી જાણી શકત. મનની એક ભાષા હોય છે જે માનવ શરીરની વર્તણૂક દ્વારા જોઈ શકાય છે. તેની ક્રિયાઓ તેની આંખો દ્વારા, તેના હોઠ દ્વારા, તેની કાર્ય કરવાની રીત દ્વારા, તેના મનમાં જે ચાલી રહ્યું છે તેના આધારે આપણે કોઈના પણ વિચારો જાણી શકીએ છીએ. પરંતુ હું અંધ છું, હું જોઈ શકતો નથી, તેથી હું ક્રિયાઓ દ્વારા જોઉં છું. જો મારે કંઈક જાણવું હોય તો મારે વ્યક્તિને કોઈ કામ આપવું પડે છે, જેના પર તે વ્યક્તિ કેવી રીતે કામ કરે છે, કઈ રીતે આ કામ કરે છે, તેના આધારે જ હું તેના મનમાં શું ચાલી રહ્યું છે તે જાણી શકું છું. પછી તે રાજા કહે છે, તો શું તેનો અર્થ એ છે કે હું પણ કોઈના મનના વિચારો જાણી શકું છું? આના પર અંધ માણસ કહે છે, હે રાજન, તમે પણ કોઈ પણ વ્યક્તિનું મન ચોક્કસપણે જાણી શકો છો, પરંતુ તે પહેલાં તમારે તમારી જાત પર કામ કરવું પડશે અને તે કામ તમારા મનને શાંત કરવાનું છે, તમારા મનને વર્તમાનમાં લાવવાનું છે. જેના માટે હું આજે તમને ત્રણ રીત કહેવા જઈ રહ્યો છું અને આ ત્રણ પદ્ધતિઓ ખૂબ જ સરળ છે. પરંતુ હે રાજન, તે પહેલાં તમારે એક કામ કરવું પડશે. જ્યારે આપણે આપણા મનને એકાગ્ર કરીએ છીએ, આપણા મનને વર્તમાનમાં લાવીએ છીએ, ત્યારે આપણે બીજાના મનને જાણી શકીએ છીએ, કારણ કે તે માણસ હજી પણ તેના મનમાં વર્તમાનમાં વિચારી રહ્યો છે અને આપણે પણ મનને વર્તમાનમાં લાવવું પડશે, તો જ આપણે જાણી શકીએ કે તેના મગજમાં શું છે. જો આપણે ભૂતકાળમાં બનેલી ઘટનાઓ વિશે વિચારી રહ્યા હોઈએ અને સામેનો મનુષ્ય વર્તમાનમાં વિચારતો હોય છે, વર્તમાનમાં મનમાં વાત કરતો હોય, તો આપણે કેવી રીતે જાણી શકીએ કે તેના મનમાં હાલમાં શું ચાલી રહ્યું છે? કારણ કે આપણે ભૂતકાળની ઘટનાઓમાં ડૂબેલા છીએ. માટે કોઈનું પણ મન જાણવા માટે સૌથી પહેલાં આપણે આપણું મન એકાગ્ર કરવું પડશે, તેને વર્તમાનમાં લાવવું પડશે. પછી તે વ્યક્તિ રાજાને કહે છે, હે રાજન, હું તને ત્રણ રીત જણાવું છું. આ ત્રણ રીતે તમે સરળતાથી કોઈના પણ મનના વિચારો જાણી શકો છો. તે પછી અંધ માણસ રાજાને કહે છે, હે રાજા, જે પ્રથમ રસ્તો છે આંખો પર ધ્યાન આપવું. કોઈ વ્યક્તિ સાથે વાત કરતી વખતે તેની આંખોમાં જોવું, તેની આંખો પર ધ્યાન આપવું એ સૌથી મહત્ત્વપૂર્ણ છે, કારણ કે આંખો બોલતી નથી, પરંતુ જો આપણે કોઈ વ્યક્તિની આંખોના હાવભાવને સમજતા શીખી જઈએ તો તે ઘણું બધું કહી દે છે. જેમ કે વ્યક્તિના મનમાં શું ચાલી રહ્યું છે, તે શું વિચારી રહ્યો છે અને તે અત્યારે શું કરશે. મારી પાસે આંખો નથી, પણ આ કુશળતા મેં મારા ગુરુ પાસેથી શીખી છે, કારણ કે ઘણા વર્ષો પહેલાં મારી પાસે આંખો હતી અને હું તે સમયે ફક્ત મારી આંખોથી જ લોકોના મનની વાતો જાણી શકતો હતો. માટે જો તમે પણ બીજાના વિચારો જાણવા માંગતા હોવ તો તમારે પણ તેમની આંખોને એ રીતે જોવી જોઈએ કે તેમનો આકાર કેવો છે, તે ક્યારે, ક્યાં અને કેવી રીતે જોઈ રહ્યો છે. જો તમે તેની સાથે વાત કરો છો ત્યારે તેની આંખો અહીં ત્યાં ફરતી હોય છે. જ્યારે તમે તેની સાથે વાત કરો છો, ક્યારેક ઉપર, ક્યારેક નીચે અથવા ક્યારેક આસપાસ, અથવા તેની આંખો ખુશ દેખાય છે, અથવા આપણે જ્યારે જોઈએ છીએ ત્યારે તેની આંખોમાં ચોરની જેમ આંખો નિરાશ છે. તેથી આપણે શોધી કાઢીએ છીએ કે એ માણસે ભૂલ કરી છે. જેમ કે જ્યારે આપણે કોઈ હોશિયાર વ્યક્તિની આંખોમાં જોઈએ છીએ તો તમે શોધી કાઢશો કે તેની નજરમાં એક ભાષા હોય છે. તે ખૂબ જ સીધી અને સરળ હોય છે. જો તમારે એ શોધવું હોય કે સામેની વ્યક્તિ તમારી સામે જૂઠ્ઠું બોલે છે કે સાચું, તમારે તેની આંખો પર ધ્યાન આપવાની જરૂર છે. જો તમારી સાથે વાત કરતી વ્યક્તિ તેની આંખોને અહીં અને ત્યાં ફેરવી રહી છે, ઉપર નીચે જઈ રહી છે, અહીં અને ત્યાં, જમણે ડાબે દરેક જગ્યાએ જોઈ રહી છે, તેથી તેનો અર્થ એ છે કે તે તેમાંથી બહાર નીકળવાનો રસ્તો શોધી રહ્યો છે અને જૂઠ્ઠું બોલી રહ્યો છે. જો સામેની વ્યક્તિ તમને કશું ખોટું કહેવાનો પ્રયાસ કરી રહી હોય, તેથી તે તમારી સાથે આંખોમાં આંખ નાખીને વાત નહીં કરે. તે આમ તેમ જોશે, ઉપર નીચે જોશે, પરંતુ તે ક્યારેય તમારી આંખોમાં જોઈ શકશે નહીં, કારણ કે તેને ડર છે કે જો તે તમને આંખોમાં જોશે તો તેનું જૂઠાણું પકડાઈ જશે અને લોકો સત્ય જાણી જશે. અને આ રીતે અન્ય ભાષાઓ પણ છે. જ્યારે તમે કોઈની આંખોમાં આંખો નાખીને જુઓ છો અને તેની બોડી લેંગ્વેજ શું છે તે જોવાનું શરૂ કરો છો. અને આ જ રીતે ચહેરાના હાવભાવ પણ હોય છે, જેથી આપણે મનની વાતોને ખૂબ જ સરળતાથી સમજી શકીએ છીએ. અને તે સમજવું પણ ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે કે કેટલીકવાર વ્યક્તિ તેના ચહેરાથી, જેમ કે આંખો, હોઠથી અલગ અલગ વર્તન કરે છે. જો તમે કોઈ વ્યક્તિના ચહેરાને ધ્યાનથી જોશો તો તમે સરળતાથી સમજી શકશો કે તે વ્યક્તિ નિરાશ છે. જ્યારે વ્યક્તિ ખૂબ જ ઉદાસ છે અથવા તે ખૂબ જ ખુશ છે અથવા તેને ખૂબ જ મોટું દુઃખ છે, ત્યારે તે તેની અંદર શું અનુભવે છે. આ બધી વાતો આપણે તેના ચહેરાના હાવભાવથી જાણી શકીએ છીએ. પછી વ્યક્તિ જીભથી કંઈક બોલે કે ના બોલે, પરંતુ તમે તેના ચહેરા પરથી બધું જાણી શકો છો. આગળ તે વ્યક્તિ રાજાને ત્રીજો રસ્તો કહે છે. હે રાજા, આ પ્રમાણે એક ત્રીજી ભાષા પણ છે, એટલે કે એક ત્રીજો રસ્તો પણ છે, અને તે છે હાથના હાવભાવ અને શરીરનું વર્તન. મનની બાબત સમજવા માટે હાથના હાવભાવ અને શરીરના વર્તનને સમજવું ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. જ્યારે કોઈ વ્યક્તિ વાત કરે છે ત્યારે તમે નોંધ્યું હશે કે તે તેના હાથ ફેરવતો રહે છે. હાથથી ઈશારો કરવાની સાથે સાથે તે પોતાના શરીરની વર્તણૂક એટલે કે બોડી લેંગ્વેજનો પણ ભરપૂર ઉપયોગ કરે છે, જેના દ્વારા આપણે જાણી શકીએ છીએ કે તે વ્યક્તિ આપણા શબ્દો પર કેટલું ધ્યાન આપી રહી છે.
અને તે તેના મનમાં જે ચાલી રહ્યું છે તે શરીરનું વર્તન જોવા માટે તેના હાથને ધ્યાન રાખવાની ખૂબ જરૂર છે. જેમ કે વારંવાર ચહેરા પર હાથ લાવવાની, હાથને એકબીજા સાથે ઘસવાની, આવી ઘણી ક્રિયાઓ છે તેના પર ધ્યાન આપવું આપણા માટે ખૂબ જ જરૂરી છે. મનની બાબતને સમજવા માટે આપણે શરીરનું વર્તન પણ સમજવું પડશે. જો આપણે આ ત્રણ પદ્ધતિઓ યોગ્ય રીતે ધ્યાન કરીએ અને આ ત્રણ પદ્ધતિઓને સારી રીતે સમજીએ તો પણ આપણે કોઈપણ વ્યક્તિના મનની વાતો ખૂબ જ સરળતાથી જાણી શકીએ છીએ. તેથી જો તમારે કોઈના મનની વાત જાણવી હોય તો તમારે તેની આંખો, તેના ચહેરાના હાવભાવ, તેના શરીરના હાવભાવ અને તેના હાથ તરફ ધ્યાનથી જોવું સમજવું પડશે કે જેથી તમે સમજી શકશો કે તેના મનમાં શું ચાલી રહ્યું છે અને તે શું વિચારી રહ્યો છે. પરંતુ તે પહેલાં તમારે તમારા મનને એકાગ્ર કરવું પડશે, તમારા મનને શાંત કરવું પડશે અને તમારા મનને વર્તમાનમાં લાવવું પડશે. તો જ તમે તે વ્યક્તિની આ બધી ક્રિયાઓ પર ધ્યાન આપી શકશો, તેને સમજી શકશો. નહીં તો તમે ભૂતકાળની ઘટનાઓમાં વ્યસ્ત છો. જો તમે ભવિષ્યની યોજનાઓમાં વ્યસ્ત છો તો પછી તમે તે વ્યક્તિની બોડી લેંગ્વેજ ઉપર ક્યારેય ધ્યાન આપી શકશો નહીં અને તમે ક્યારેય સમજી શકશો નહીં કે તે વ્યક્તિના મગજમાં શું ચાલી રહ્યું છે, તે શું વિચારે છે. તમે જોયું હશે કે ઘણા એવા મહાન સંતો છે જે તમને ખૂબ શાંતિથી જુએ છે અને તમને જોઈને જ એ બતાવી દે છે કે તમારા મનમાં શું ચાલી રહ્યું છે, તમે તેમની પાસેથી શું જાણવા આવ્યા છો. અને આનું સૌથી મોટું કારણ એ છે કે તેઓ તમને વાંચી શકે છે, તેઓ તમને સમજી શકે છે, તેઓ તમારા વિચારોને જાણી શકે છે, કારણ કે તેમનું મન એકાગ્ર અને શાંત છે. અને આ જ કારણ છે કે તેઓ તમારા મનની વાતોને ખૂબ જ સરળતાથી સમજી જાય છે. જો તમે અત્યાર સુધીમાં આખી વાતો સાંભળી છે તો હું તમને એક નાનકડી વિનંતી કરવા માંગુ છું. કૃપા કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને કમેન્ટમાં har har mahadev જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.